દેશના પહેલા પૂર્વ નાયબ વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર, એક ખેડૂતના દીકરા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની આજે 31મી ઓક્ટોબર 2025ના રોજ 150મી જન્મ જયંતિ. સંયોગ, આ દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની આજે નિર્વાણ દિવસની તિથિ. બંને મહાન વિભૂતિઓને આપણે યાદ કરીએ, સ્મરણ કરીએ, એના કાર્યોને, એની ઉપલબ્ધિઓને, એના પરિણામોને અને શ્રદ્ધાંજલિ પાઠવીએ. હું પણ આ બંને મહાન વિભૂતિઓને કોટી કોટી વંદન કરું છું. 31મી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલ 1875માં જન્મ્યા અને 15મી ડિસેમ્બર 1950માં એઓ નિર્વાણ પામ્યા. 75 વર્ષનું જીવન 4 તબક્કામાં. આપણે સૌ જાણીએ છીએ કે સરદાર પટેલને આ દેશ માટે શું કર્યું. સરદાર પટેલની ઉપલબ્ધિઓ, સરદાર પટેલના કાર્યો, સરદાર પટેલની ફલશ્રુતિ સૌ કોઈ લોકોને ખબર છે. પરંતુ અમુક બાબતો જે ઇતિહાસના પાના ઉપર પડી છે છતાં આપણી નજર સામે ખૂબ ઓછા પ્રમાણમાં આવી છે, એવી એક બે બાબતો આપ સૌની સમક્ષ મૂકવા માંગુ છું. સરદાર સાહેબનો પહેલો તબક્કો 41 વર્ષનો હતો. પોતે યુવાન, અભ્યાસ કર્યો, વકીલાત કરી અને એ પોતાનું પરિવાર ચલાવ્યું. 1917માં સરદાર સાહેબનો જીવનનો બીજો તબક્કો ગાંધીજી મળ્યાને શરૂઆત થઈ. એ 1947મી 15મી ઓગસ્ટ સુધી જે સંઘર્ષ કર્યો એને દેશ માટે, અંગ્રેજો સામે, દેશને આઝાદ કરવા માટે ગાંધીજીની નિશ્રામાં, એની આગેવાની નીચે, એના માર્ગદર્શન નીચે સરદાર પટેલ સમર્પિત ભાવથી દેશની સેવા કરતા રહ્યા અને સંઘર્ષ અંગ્રેજો સાથે કરતા રહ્યા. 6 વખત અલગ અલગ તબક્કામાં 2557 દિવસ જેલમાં કાઢ્યા. આ ગુજરાતનો ખેડૂતનો દીકરો. આઝાદી 15મી ઓગસ્ટ 1947ના રોજ મળી અને 15મી ઓગસ્ટથી લઈ 26મી જાન્યુઆરી 1950 સુધી પછીનો આ ત્રીજો તબક્કો 2.5 વર્ષનો. આ 2.5 વર્ષના તબક્કા દરમિયાન 562 રજવાડાઓનું વિલીનીકરણ કર્યું, દેશને એક સૂત્રે બાંધ્યો, સંઘર્ષ કર્યો રજવાડાઓની સાથે અને દેશમાં, અને એની સમજાવટથી જે રીતે એક માળામાં મણકા પરોવાય એવી રીતે એને દેશને એક સૂત્રે બાંધ્યો. અહીંયા સૌ કોઈ લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવા માગું છું. આ રાજાઓ હતા, એની પાસે સૈન્ય હતું, એની પાસે શસ્ત્ર સરંજામ હતું, સાધનો હતા, હથિયારો હતા.
એવા રાજાઓને એક કરવા અને લોહીનું એક ટીપું પણ ન મળે પડે જમીન ઉપર, ભારતની ભૂમિ ઉપર, અને દેશ લોકશાહીના પગણમાં કાર્યાન્વિત થાય, આ ન ભૂતો ન ભવિષ્યતિ. આ વિરલ વિભૂતિએ આ કામ કર્યું એટલે આપણે ભારતના શિલ્પી તરીકે તેમને ઓળખીએ છીએ. આ 2.5 વર્ષનો તબક્કો પૂરો થાય છે, એ દરમિયાન ગાંધીજીની હત્યા થાય છે અને હત્યાથી લઈ 1948ના વચ્ચેના પાળાથી લઈ અને પોતાનું અવસાન થાય ત્યાં સુધી દેશની આઝાદી મળી ગઈ છે. દેશની અંદર વહીવટ કરે છે, દેશની આન બાન ને શાન દુનિયાની સામે ઊભી કરવા માટેના તમામ પ્રકારના કાર્યો કરી રહ્યા છે. આવા સમયે એક અંદરથી એક વિચારધારા, જે ઝેરીલી વિચારધારા, જે સરદાર સાહેબના શબ્દોમાં કહું તો કે ઝેર પ્રસરાવવાનું કામ કરતી હતી, દેશની અંદર ભડકાવવાનું કામ કરતી હતી, દેશમાં વૈમનસ્ય ફેલાવવાનું કામ કરતી હતી, એવી લોકો એવી વિચારધારાની સાથે સંઘર્ષ કરવાનો ભાગમાં આવ્યો અને એને પ્રતિબંધ પણ ફરમાયો. આ કામ શાના માટે સરદાર પટેલે કર્યું હતું એ મારે અને તમારે સૌને વિચારવાનું છે કે આ દેશમાં અંગ્રેજો સામે જેટલો પરસેવો નથી પાડ્યો એટલો સરદાર પટેલે આ દેશના ચોર લોકોની સામે પરસેવો. એ કોણ હતા? શા માટે દેશમાં સરદાર પટેલે આવી પ્રતિબંધ ફરમાવવાની જરૂર પડી કોઈ એક વિચારધારા સામે? આ 11 મહિનાનો તબક્કો આ દેશે બરાબર યાદ રાખવો પડશે અને આપણા દેશનું ભવિષ્ય આવનારા દિવસોનું આ 11 મહિનાના તબક્કા દરમિયાન સરદાર પટેલે કેવા નિર્ણય લીધા એના ઉપર નિર્ભર છે. આજે એ જ વિચારધારાના લોકો આજે સરદાર પટેલની 182 મીટરની મૂર્તિ આજે કેવડિયા કોલોની ખાતે સરદાર સાહેબનો જ્યાં નામથી પંડિત નહેરુએ જે સ્ટોન આપ્યો મૂક્યો હતો કે આ દેશની, આ રાજ્યની એવી એક સિંચાઈ યોજના બને કે જ્યાં દેશનો, રાજ્યનો ખેડૂત છે એ એમાં ખેતી કરે, પાણી મળે, સિંચાઈ યોજનાઓની મજબૂતાઈ માટે આ જગ્યા ઉપર એ પ્રતિમાનું નિર્માણ થાય છે. સામાન્ય લોકોની સમજ છે કે પ્રતિમા છે એ પ્રતિભા સંપન્ન હોવી જોઈએ અને પ્રતિભાને યાદ કરી દેશના લોકો એના ઉપરથી માર્ગદર્શન મેળવતા હોય છે, નહીં માત્ર પ્રતિમાઓને જોઈ અને માણસો યાદ કરતા હોય છે. આપણે શું કરી રહ્યા છીએ? જે લોકો શું કરી રહ્યા છે? પ્રતિભાને ભૂલી ગયા અને પ્રતિમાને યાદ રાખી દીધી. પ્રતિભા શું હતી? સરદાર સાહેબની વાત શું હતી? સરદાર સાહેબનું કામ શું હતું? અને સરદાર સાહેબ શું વિચારતા હતા? આ ત્રણમાંથી એક તો યાદ નથી રહેતું. એવા લોકો પગ પાસે બેસે છે અને પ્રતિભાઓને, પ્રતિમાને સમર્પણ ભાવ આપે છે. પુણ્યભૂમિ સરદાર પટેલની કરમસદ, કર્મભૂમિ, તપોભૂમિ, એ ભૂમિ ઉપર આ દેશની વર્તમાન સત્તા કેટલી વખત પગ પાસે બેઠી, ક્યારે ગયા ત્યાં, શું કામ ન ગયા ત્યાં? તપોભૂમિ શું દુશ્મન છે એમની?
આજે 31મી ઓક્ટોબર આ દેશના પ્રધાનમંત્રી ગુજરાતમાં છે, સરદાર પટેલને નમન કરે છે, પણ પ્રતિમાને, પ્રતિભાને નહીં. પ્રતિભા એની પડી છે કરમસદમાં, આખા દેશમાં ત્યાં નથી ગયા. અને દેશનો અન્નદાતા એનું નિવારણ કરવા માટે આ ગુજરાતનું તંત્ર છે એને બગલમાં બેસાડ્યું છે. અને ખેતર ઉપર આજે આફતકાલીન પરિસ્થિતિ છે, આર્થિક બરબાદી છે. હું તો ઈચ્છતો હતો અને મને આશા પણ હતી કે દેશના પ્રધાનમંત્રી સરદાર સાહેબની આટલી નજીક જવાનો પ્રયત્ન કરે છે, આટલી પ્રતિમાને એને આ નિર્માણ કરવા માટેની માનસિકતા ધરાવે છે. આજે ગુજરાતમાં છે, ખેડૂતનો દીકરો એ સરદાર પટેલ હતો, ખેડૂતો માટે શું વિચારતો હતો, એવું જ મને એમ હતું કે દેશના પ્રધાનમંત્રી પણ ખેડૂત માટે એટલું વિચારતા હશે. 4 તબક્કામાં આ માવઠા થયા ગુજરાતમાં એક વર્ષમાં. આ દેશ, આ રાજ્યના ખેડૂતનું ધનોત પનોત નીકળી ગયું છે ખેતરમાં, એટલું કહેવું હોય તો કોઈ ખોટું નથી. દેવાના ડુંગર નીચે દબાઈ ગયેલો છે. દેશના કે રાજ્યના ખેડૂતો આવી પરેશાનીમાં હોય ત્યારે દેશના એક માય બાપ તરીકે આ દેશના વડાપ્રધાનની ફરજનો ભાગ બને છે, એને ઉગારી લેવા જોઈએ. એને ઉગારવા માટે આર્થિક બળ આપવું જોઈએ, એના દેવા માફ કરવા જોઈએ. પરંતુ પ્રધાનમંત્રીએ ન દેવા માફ કર્યા, ન સરદાર સાહેબની તપોભૂમિ પર એના માથું ટેક્યું કે ન દેશ માટે, રાજ્ય માટે એક શબ્દ બોલ્યા. અને તંત્રને બગલમાં બેઠું છે. આજે ખેડૂતો ખેતર ઉપરની આફત પરિસ્થિતિ છે. એટલે આ વાત આ સાહેબના, સરદાર સાહેબના 150મી જન્મ જયંતિના પર્વ નિમિત્તે સમગ્ર દેશ જ્યારે ઉજવી રહ્યો ત્યારે ગુજરાતના અન્નદાતાઓ આજ પરેશાન છે. એની સાથે ઊભું રહેવા માટે, એને કંઈ ને કંઈ મદદરૂપ થવા માટે દેશના પ્રધાનમંત્રી કંઈ ને કંઈ રીતે સરકાર વતી, સરકારમાંથી ખેડૂતોની સાથે ઊભા રહીને આપે એવી અપેક્ષા રાખીએ છીએ. બંને.